કચ્છમાં ખેડૂતોના પડતર પ્રશ્ને લાંબા સમયથી સરકારની ઉદાસીનતા સામેનો વ્યાપક પડઘો પડ્યો હતો. ભારતીય કિસાન સંઘના તમામ પદાધિકારીઓને મોટી સંખ્યામાંથી જિલ્લાભરમાંથી ખેડૂતો ઉમટી પડ્યા હતા અને જંગીથી લઈને ભચાઉ સુધી વિશાળ આ અભિયાન રેલી સ્વરૂપે નીકળ્યું હતું અને વ્યાપક પ્રમાણમાં પડઘો પડ્યો હતો. રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ કચ્છ જિલ્લા દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન અંતર્ગત આજે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા અને જંગીથી રેલી સ્વરૂપે નીકળી પોતાના પ્રશ્નો અંગે જાગૃતિ લાવવાના હેતુસર જબરજસ્ત અને વ્યાપક અભિયાન ચલાવવામાં આવ્યું હતું. ખાસ કરીને લાંબા સમયથી કચ્છમાં ખેડૂતોના વીજ લાઇન અને ટાવર નાખવા માટે જે ખાનગી કંપનીઓ ખેડૂતોની જમીનમાં વીજ લાઇન અને ટાવર નાખે છે તેમાં પૂરતું વળતર મળે, નર્મદાનું જરૂરિયાતમંદ પાણી મળે, ખેતીવાડી કનેક્શન જે પેન્ડિંગ છે લિસ્ટ તેની તાત્કાલિક અમલવારી થાય, વીજ ફીડર જે નાખવાના બાકી છે તે પણ નાખવામાં આવે, બાગાયતી ખેતીમાં જે ભારે વરસાદના કારણે નુકસાન થયું છે તેનું વળતર મળે અને ખરીફ પાકમાં પણ વળતર મળે, ટેકાના ભાવો જાહેર થાય તે પ્રકારની વ્યવસ્થા કરી આપવા માટે લાંબા સમયથી ખેડૂતો રજૂઆત કર્યા છે. ત્યારે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના આગેવાન પ્રમુખ કરમણભાઈ ગાગલ, વાલજીભાઈ લીંબાણી, મંત્રી ડાયાભાઈ રૂડાણી, બચ્ચાભાઈ માતા તથા જિલ્લાના તમામ હોદ્દેદારો, તાલુકાના પ્રમુખો, મંત્રીઓ અને ખાસ કરીને જે લડત સમિતિના કન્વીનર છે તેવા શિવજીભાઈ બરાડિયા, માવજીભાઈ સહિતના લોકોએ આજે આ રેલી કાઢી હતી અને ખેડૂતોના પ્રશ્ને જાગૃતિ લાવવા માટે થઈ અને એક અસરકારક અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જ્યાં સુધી ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી આ લડત ચાલુ રાખવામાં આવશે. મોટી સંખ્યામાં જંગીથી લઈને ભચાઉ સુધીની આ યાત્રા અભિયાનમાં ખેડૂતો જિલ્લાભરમાંથી ઉમટી પડ્યા હતા અને આજે કચ્છમાં ખેડૂતોના જે પડતર પ્રશ્નો છે તેનો વ્યાપક પડઘો પડ્યો હતો એમ શિવજીભાઈ બરાડિયાએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજે પવિત્ર ધરા ઉપરથી દાદા મેકણના જ્યાં કચ્છમાં સૌથી પહેલાં બેસણા થયા જંગી ગામેથી ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું આજે શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોના વિવિધ નવ મુદ્દા છે. નવ મુદ્દામાં ખેડૂતોની કંપનીઓ જમીન ઝૂંટી લે, કચ્છને સંપૂર્ણ પાણી નથી મળ્યું. ખેડૂતોને આજે પાયમાલી એવી છે કે સમય ઉપર ખાતર નથી મળતું, સમય ઉપર પાણી નથી મળતું. મને આજે કહેતા એક કાલે આ રાજ્યના ગૃહમંત્રીનો વિડીયો ફરતો થાય, ખેડૂતો ત્રણ ત્રણ પાક લેતા થયા છે. ભાઈ, આખી કેનાલ કોરી કટ છે. ખેડૂતો કાલે કેટલાક મને ફોન આવ્યા છે, પાયાનું ખાતર નથી મળતું, ત્રણ પાક લેવાની ક્યાં વાત છે? એટલે આવી ખોટી ફાંકા ફોજદારી કરીને મને લાગે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે. ખેડૂતોને દરેક બાબતમાં મુશ્કેલી છે. અમે ખેડૂતોને ટ્રેક્ટરમાં સબસિડી આપીએ છીએ. ભાઈ, એક બાજુ તમે આપો છો અઢાર ટકા તમે જીએસટી લઈ અને લાખની જગ્યાએ બે લાખ જટી લ્યો છો, એટલે ખેડૂતો ચક્કર કાપતો જ રહેશે ઓફિસેનો. આજે અધિકારીઓ અધિકારી રાજ થઈ ગયું છે એમ કહું આપના માધ્યમથી તો આજ સરકારને કાંઈ હું ખોટું કહેવા નથી માગતો. ઓફિસની અંદર જાઓ ત્યારે અધિકારીઓ ખેડૂતોને ગાંઠતા નથી. રેવન્યુની બાબત હોય, સબસિડીઓની બાબત હોય, એમને અનેક પ્રશ્નો હોય, અધિકારી આખું રાજ થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જાગી જાઓ. અને આ જાત્રા છે એ આજે અહીંયાથી પ્રસ્થાન થઈ છે, શુભ શરૂઆત થઈ છે. આજ તો માત્ર હજી ટેલર છે, પિક્ચર આખું બાકી છે. છસો ગામડાથી વધારે ગામડાઓમાં અમે જવાના છીએ અને ખેડૂતોને જાગૃત કરવાના છીએ. એના પછી ભુજમાં એક લાખથી વધારે કિસાનો ભેગા કરીને ખેડૂતોની જે કંઈ માંગણીને લાગણી છે, ખેડૂતો અત્યારે છે ને પાયમાલ થઈ ગયા છે. આટલું બધું માવઠું થયું, માવઠાની અંદર સંપૂર્ણ ખરીફ પાકો ફેલ ગયો છે. અઢાર હજારથી વધારે દાડમના પાકો ફેલ ગયા છે. એટલે ખેડૂતોને પારિવારિક નુકસાન. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, મને કહેતા શરમ આવે છે આ સરકારને કે જે પ્રધાનમંત્રી આ દેશના આ આ રાજ્યના પનોતા પુત્ર જ્યારે પ્રધાનમંત્રી હોય અને એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં જ બેન હોય, આનાથી મોટી બીજી દુર્ઘટના કઈ હોય, એની કઈ આનાથી બીજી નાલેશી કઈ હોય? એટલે સરકાર દરેક બાબતમાં ગુમરાહ, હજી કેટલું ટેકાના ભાવે ખરીદીએ છીએ, આવી દરેક વાતો જાહેરાતો કરે છે, પણ જમીન સ્તર ઉપર કાંઈ નથી. ત્યારે આપના માધ્યમથી કહું છું, આજે નવ મુદ્દા લઈને કિસાનોની પારિવારિક મુશ્કેલીઓ તો અનેક છે, પણ મુખ્ય નવ મુદ્દા લઈને આજે ભારતીય કિસાન સંઘ નીકળ્યું છે અને આ મુદ્દાનું જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી લડાઈ જારી રહેશે.
સેજુભાઈ, મુદ્દા ખાસ કરીને કયા કયા મુદ્દા છે જે નવ છે એમાંથી?
મુદ્દો એક તો સમજી લેજો કે ખેડૂતોનો જમીનો ઝૂંટવી લેવામાં આવે છે. વિકાસ થાય એમાં મેં કીધું વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોની જમીન પાણીના ભાવે બે લાખ ચાલીસ હજારમાં એકર ઝટી લેવી છે, સંપૂર્ણ એ જમીનની કિંમત પચીસ ટકા થઈ જાય. બીજો મુદ્દો છે એ નર્મદાનો પાણીનો છે. ત્રીજો મુદ્દો છે એસ્કાએ યોજના જે છે, આને જે સોલાર રાખ્યું છે, એવા ને એવા સોલાર ખેડૂતોની કેટલાક ફીડરોની અંદર રાખ્યું છે. એમાં કંપનીઓ છેલ્લી ક્વોલિટીની કંપની આવી જાય, એમાં એનું પ્રોડક્શન નથી થતું, માલ સંપૂર્ણ ફેલ ગયો છે. એ ત્રીજો મુદ્દો છે. ખેડૂતોને સંપૂર્ણ પૂરતા ભાવ મળી રહી, ચોથો મુદ્દો છે. આવા નવ મુદ્દા ખેડૂતોને સમજી લેજો કે રાસાયણિક ખાતર સમયસર નથી મળતું, ખેડૂતો સાથે સતત સમજી લેજો કે ભાવની બાબત હોય, રાસાયણિક ખાતરની બાબત હોય, આવા નવ મુદ્દા. રેવન્યુની બાબત કરું તો કચ્છમાં મોટામાં મોટો પ્રશ્ન છે રેવન્યુનો. શ્રી સરકાર જમીનો જે થઈ ગયું છે સત્યા એંસીથી કરીને નેવું સુધીમાં જે કાંઈ ખેડૂતો અહીંયાથી દુષ્કાળ પડ્યા અને સ્થળાંતર થયા, એ દરમિયાન એ જમીનો માલિકીની હતી, નકશામાં બેઠેલી છે, ટિપ્પણમાં બેઠેલી છે, અને એ વખતના અધિકારીઓએ સમજી લેજો કે સરકાર દાખલ કરી લીધી, એના કબજાઓ આજે ખેડૂતો પાસે છે, એમના બાપ દાદાઓની જમીન છે. એટલે આવી જમીનો ખેડૂતોના નામે રેગ્યુલર થાય, આ મુખ્ય મોટામાં મોટો જો કચ્છનો પ્રશ્ન હોય તો રેવન્યુમાં આ પ્રશ્ન છે. એટલે આવા અનેક પ્રશ્ન, જાહેરાતો થાય છે. હમણાં એમને જાહેરાત કરી કે ઇનામ નાબૂધારાની જમીનો છે ને એ હવે સંપૂર્ણ જૂની શરતમાં ગણાશે, પ્રીમિયમ પાત્ર નહીં ગણાય. આજે આખા કચ્છમાં એપ્રિલ મહિનામાં એમનું પરિપત્ર થયું છે. મેં ચાર દી પહેલાં એના ડેટા લીધા છે, માત્ર પાંચ ટકા જ કામગીરી થઈ છે. જ્યાં સુધી ખીચામાં ફાઇલ ઉપર વજન ના આવે ત્યાં સુધી ખેડૂતોનું કોઈ કામ થતું નથી. આખું અધિકારી રાજ થઈ ગયું છે. એટલે તાત્કાલિક ધોરણે હવે સરકારને જાગી જવાની જરૂર છે. ખેડૂતો આ દેશનો માલિક છે, આ દેશનું હૃદય છે ખેડૂતો. એટલે ખેડૂતો સાથે જો તમે આવો નાટક કરશો તો હવે ખેડૂતોમાં અત્યારે નીચે ગામડામાં જ્યારે અમે જઈએ છીએ, ખેડૂતોના રોજ ફોન આવે છે, એટલો આક્રોશ છે. અને આપના માધ્યમથી આજ કહું છું કે જ્યાં સુધી આ મુદ્દો પૂરો નહીં થાય ત્યાં સુધી એક પણ ગામડા ભારતીય સરકારનો, ભાજપનો એક પણ કાર્યક્રમ નહીં થાય. જ્યાં કાર્યક્રમ થશે ત્યાં અમારા કાર્યકર્તા એનો વિરોધ કરશે.
એટલે મતલબમાં અચાનક હમણાં જે હાલ જે સ્થાનિક ચૂંટણી પણ આવી રહી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભાજપનો બહિષ્કાર થાય એમ કેવું કેવું કહી શકાય કે નહીં?
જો હું હજી આપના માધ્યમથી કહું છું, અમે કોઈ પાર્ટીનું પાર્ટી નથી, બિન રાજકીય સંગઠન છે ભારતીય કિસાન સંઘ છે. એટલે અમારી લડત છે એ માંગણીઓ સાથે છે. જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો સો ટકા વિરોધ નહીં, ઘરે જવું પડશે. વિરોધ નથી કહેતો, અમારી માંગણી જો વાત સંપૂર્ણ સાંભળવામાં નહીં આવે અને કાં તો એ કહી દે કે તમારી માંગણી ખોટી છે. અમે ભારતીય કિસાન સંઘ એક એવું સંગઠન છે કે પ્રશ્ન ઊભો થાય એનું નિરાકરણ પણ અમે જ લઈ આવીએ. અમે એમ નથી કહેતા ગૃહમંત્રીના ગોળે કે ત્રણ પાક ખેડૂતો લેતા થયા છે. અમે છે ને વાત તથ્યવાળી વાત હોય ત્યારે જ કરીએ છીએ. અમે સતત એનું લેસન કરીએ છીએ, લેસન કરીને પછી વાત મૂકીએ છીએ માર્કેટમાં. ખેડૂતોનું કેટલું સાચું છે, કેટલું થઈ શકશે, કેટલું નહીં થઈ શકે, એનો ઉકેલ પણ અમારા સાથે છે. હું આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું, તંત્રને કહેવા માગું છું, જો એને ખબર ન પડતી હોય તો અમારા ભારતીય કિસાન સંઘની ટીમને બોલાવે. જેટલા પ્રશ્ન છે એના ઉકેલ અમારા કને છે અને એમાં સરકારને ક્યાંય નુકસાન નહીં જાય, ખેડૂતોનું હિત જળવાશે. ખેડૂતોનું હિત જળવાશે તો ભારતમાં જય જયકાર થશે. એટલે અમારા કને બધાય રસ્તા છે, પણ માત્ર ને માત્ર એક તાનાશાહી કરીને એક ઈગો જમાવો છે. એકસો ને છપ્પન સીટો આવ્યું એટલે ઈગો જમાવો છે. ભાઈ, તમે છે ને કોંગ્રેસને ખરીદી શકશો, આ કિસાનોને નહીં ખરીદી શકો. કોંગ્રેસને ખરીદીને સરકાર બનાવી શકશો, પણ આ ખેડૂતોને નહીં બનાવી શકો. મેં પત્રકાર પરિષદમાં કીધું હતું, આપના માધ્યમથી ફરી કહું છું, મૂળ ભાજપ રહી નથી, મૂળ ભાજપ રહી નથી. કોંગ્રેસને બધું મિક્સ કરીને ભાંગરેસ થઈ ગઈ. આ ભાંગરેસ થઈ ગઈ ને એટલે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે તાત્કાલિક ધોરણે અમારો તમારા સાથે કોઈ વેર નથી, પણ ખેડૂતો સાથે જો આવી રમત કરશો તો હવે ભારતીય કિસાન સંઘ સાખી નહીં લે, ખેડૂતો નહીં સાખી લે. આ અમારા સૈનિકો છે બધા. આ સૈનિકો હવે તૈયાર છે, એ કંટાળ્યા છે. અમારે તો આહવાન કરવાની જ વાત હતી. એટલે આજે આપ જોયું બધું જનમેદની, અહીંયા કોઈ સમજી લેજો ગાડીની વ્યવસ્થા નથી, બધા પોતાના ખર્ચે આવ્યા છે. ભાજપની સભાઓમાં તો અધિકારી તલાટીથી કરીને તમામ અધિકારીઓ કલેક્ટર સુધીને એને સૂચના આપવામાં આવે, ગાડીઓ આપવામાં આવે.
ફ્રૂટો આપવામાં આવે, પેકેટો આપવામાં આવે. આ બધાએ પોતાના કંપનીઓમાં માણસ કરતા હોય, કંપનીઓ અમારા બધાએ પોતાનું ડીઝલ બારીને, પેટ્રોલ બારીને પોતાના આજે સાડા ત્રણસો કિલોમીટરનો જિલ્લો છે નારાયણ સરોવરથી આડીસર, એ જિલ્લામાંથી સંપૂર્ણ જિલ્લામાંથી આજે આવ્યા છે. આજે તો માતાનો જ્યારે રોડ ઉપર આવી ગયા ને ત્યારે સરકાર છે ને એ વસ્તુઓ છે ને કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય. એટલે કાયદો અને વ્યવસ્થા ન બગડે એ સરકારની જવાબદારી છે, અમારી પણ જવાબદારી છે. અમે કાયદો અને વ્યવસ્થા નથી બગાડવા માંગતા, પણ એ
છેલ્લો છેલ્લો સવાલ, ક્યાંક ને ક્યાંક કિસાનોને રોડ ઉપર આવવું પડ્યું છે, ક્યાંક ને ક્યાંક એમાં કહી શકાય કે કચ્છની નબળી નેતાગીરી કહી શકાય?
સો ટકા કહી શકાય કચ્છની નબળી નેતાગીરી ડંકાની ચોટ ઉપર સંસ્કૃતિને ના શોભે. પોલીસ બેન દીકરીને ઢેસ ચડે, એમને જેસીબીઓ મારવામાં આવે, મારું લોહી ઉકળે છે એટલે આજે કહું છું, એક પણ જનપ્રતિનિધિ કચ્છનો પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એક પણ પ્રતિનિધિ બોલ્યો નથી, હરાયો નથી. અરે ભાઈ, તમે પ્રતિનિધિ છો અને હું આપના માધ્યમથી આજે એને કહેવા માંગુ છું કે જો સરકાર તમારું વાત ન માને, સરકાર છે, આ પ્રજાએ તમને મત આપ્યો છે, ખેડૂતોએ તમને મત આપ્યો છે, તમારે પ્રજાની બાજુમાં ઉભવાનો તમારો જો ન માને તમે અમારા સાથે આવી જાઓ. અમને તમારા વ્યક્તિગત કોઈ સાથે કાંઈ વેરઝેર નથી, પણ ખેડૂતોની વાત તમે સમજી લેજો કે આવો બેન દીકરીઓ સાથે સંસ્કૃતિને, આપણી સંસ્કૃતિ નથી, સંસ્કૃતિને ના શોભે આવું વર્તન ખેડૂતો સાથે થાય. ખેડ સાખી લે, ખેડૂતો દંડા ખાવા માટે નથી, આ દેશનો માલિક છે, આ માલિક સાથે આ દેશનો પિતા છે, એટલે જગતનો તાત કીધો છે. અને જવાનો સરહદ ઉપર દુખી છે, એટલી હું એટલી ને એટલી વાત હકીકત કહું છું. હું સરહદ ઉપર અનેક વખત સરહદ ઉપર જવાનોની હાલત ખરાબ છે, ખેતીમાં કિસાનોની હાલત ખરાબ છે, આ બે દુખી છે ત્યાં સુધી આ દેશનું છે ને ઉદ્ધાર નથી થવાનું. જે કલ્પના છે પરિપૂર્ણ નહીં થાય. ભારત માતા એક રાષ્ટ્ર બનાવવાની જે કલ્પના છે એની પરિપૂર્ણ નહીં થાય, વાતેથી નહીં થાય, કરવું પડશે, જમીન સ્તર ઉપર આવીને કરવું પડશે. એટલે આપના માધ્યમથી ફરીથી સરકારને કહું છું, હવે જાગી જાઓ. કચ્છની નેતાગીરીને કહું છું, તમને બહુ માઠું લાગે છે, આ બેન દીકરીઓ છે ને, તમારી બેન દીકરીઓ પોલીસો દંડો મારે, જિલ્લાના ઉપપ્રમુખને દંડો મારે, એટલે દંડા ખાવા માટે હવે અમે નથી, અમે તમને ખોબલે ને ધોબલે મત આપ્યા છે, એટલે અમારી વાત સરકારમાં કરો, સરકાર સમજી જાય, શાનમાં સમજી જાઓ, શાનમાં નહીં સમજાવો તો એનું પરિણામ ખૂબ ખરાબ આવશે.
કુલદીપભાઈ, ખાસ કરીને ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં અને ઘરમાં ઘૂસીને જે મારવામાં આવે છે, આ વિશે આપનું શું કહેવું છે?
એ વિષયમાં હું એટલું કાન આગેવાન તરીકે હું મેસેજ આપવા માગું છું, બોટાદની અંદર કિસાનો કરદા થાય તો કિસાનો કોઈ હિસાબે ચલાવીને લેવાય. મુદ્દો બિલકુલ સાચો હતો અને એ ક્યારે થયું એની વાત આઠ તારીખ માર્કેટ યાર્ડ તમારા બાપાની નથી, આ ખેડૂતોની છે, ખેડૂતોની સંસ્થાની બનેલી આ માર્કેટ યાર્ડો છે, કોઈને અડ્ડો નથી કોઈના બાપાનો આ, એટલે એમાંથી તમે એને તગડી નાખો. પણ હું એટલું જરૂર કહીશ, ભલે કોઈ પાર્ટી ચલાવતું હશે આંદોલન, એનો આપણને વાંધો નથી, પણ અભિપ્રાય છે આપણે સ્વયં રહીને ગાંધી ચિંધ્ય માર્ગે આપણે જેને એકદમ ટોળું ઉશ્કેરાઈને કોઈ પણ કરવામાં સફળ રહ્યા, અને આજે ગરીબ ખેડૂતોના દીકરાઓ અને દીકરીઓને ઘરમાં જઈ જઈને દંડા માર્યા છે. નિર્દોષ ખેડૂતોનો ગુનો શું છે? એનો કરદો થતો હતો, એના સાથે અન્યાય થતો હતો. તમે એમને પાણીની જ માર્કેટ યાર્ડમાં મેં જ્યાં સુધી અભ્યાસ એનો કર્યો છે, કેટલાક મિત્રોને પૂછાયું. એટલે આનાથી મોટો તો હવે મને એમ લાગે છે કે આને ખેડૂતો સાથે એવડી આ સરકારને શું, આ ખેડૂતો, હું ફરીથી કહું છું, ખેડૂતોના ખંભા ઉપર બંદૂક રાખીને તમે ગાંધીનગર આવી રીતે કરશો ને તો તમને ઘરે જતા હવે વાર નહીં લાગે જો તમે સમજ્યા નહીં. અમે તો હજી એ કહીએ છીએ સમજી જાઓ, અમારો તમારા સાથે કોઈ દુશ્મની નથી, પણ જો ન સમજ્યા તો તમારે હવે ઘરે જવા માટે માત્ર ભ્રષ્ટાચાર સિવાય અત્યારે કાયદો અને વ્યવસ્થા કથળેલી હાલતમાં છે. ખેડૂતો સાથે આવા દંડા મારો છો તમે, બુટલેગરો ખેડૂતોના હજારો વાહન ડિટેન તમે કરી નાખ્યા, એટલે એ આતંકવાદી હતા. એટલે આવું ન થાય, ખેડૂતો સાથે સંવાદ થાય, સંવાદથી જે કાંઈ થાય રસ્તા નીકળે, બાકી દંડા મારવાથી ખેડૂતો રસ્તા નહીં નીકળે. એટલે સરકાર જાગે. હું તો હજી એ કહું છું, અમારે આ બધું લડાઈ લડવાનો કોઈ શોખ નથી, અમારે કોઈ નેતા બનવાનો શોખ નથી, અને અમારી ફરજ છે ભારતીય કિસાન સંઘ આ ખેડૂતોની સંસ્થા છે, કોઈના બાપાની જાગીર નથી. કોઈ એમ કહેતા હોય કે આની સંસ્થા છે ને ઓની સંસ્થા છે, કોઈની અમે.
અ, નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર કાયનાત અંસારી આથા છે અને આજે મૂળ રૂપથી હું અહીંયા આમ આદમી પાર્ટીના નેતા તરીકે નહીં પણ વ્યક્તિગત રીતે આવી છું, કેમ કે મને એમ લાગે છે કે જે અ, દેશમાં કિસાન સુખી ના હોય એ દેશ ક્યારે સુખી ના હોય. એટલે અમે અમારી પાર્ટી પણ ખેડૂત ખેડૂતોના મુદ્દાઓને લઈને બહુ સક્રિય છે અને અમારી પાર્ટીની વિચારધારામાં આવે છે કે ખેડૂત જો ખેડૂત જે છે એ અ, સુખી રહેવું જોઈએ અને એ એ તો છે જ, પણ વ્યક્તિગત રીતે પણ હું બહુ માનું છું કે આ તો જગતના તાત છે, એ લોકોને આપણે અ, જેટલું વંદન કરીએ એટલું ઓછું છે. એટલે વ્યક્તિગત રીતે પાર્ટીના સાથ સહકારને જે પણ હોય, અમે આ આંદોલન સાથે છીએ, ખેડૂતોના સાથે છીએ.
બેન, શું કહેશો, આવનાર દિવસમાં જે છસો ગામોમાં જે અંદર જઈ રહી છે, જે બોટાદની અંદર પણ હમણાં આપણે જોયું કે ત્યાં કને રાજુભાઈ કરપડા છે, એમને જે બોટાદથી છ કિલોમીટર હળદર ગામની અંદર જે એક સભા કરવામાં આવી હતી, ત્યાં કને પોલીસ દ્વારા પણ એમને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને માર મારવામાં, ઘરમાં ઘૂસીને પણ મારવામાં આવ્યા. એમના વિરુદ્ધ પંચ્યાસી લોકો વિરુદ્ધ ફરિયાદ પણ કરવામાં આવી છે. તેને લઈને પણ શું કહેશો તમે જ્યારે કચ્છથી?
આની હું કડે કડે કડી અ, નિંદા કરું છું કે આવી રીતે પોલીસ પ્રશાસનનો યુઝ કરીને જે સરકાર અ, ચલાવે છે એ હું વખોડું છું એને કડા શબ્દોમાં કે આવી રીતે તમે પોલીસને લઈને ખેડૂતોને મારો ને આંદોલનને દબાવવાની કોશિશ કરો, એવી રીતે તો અંગ્રેજોના ટાઈમ પર નહોતું થતું. એ લોકો પણ એટલીસ્ટ અવાજ ઉઠાવવા દેતા, ન પણ ઉઠાવવા દેતા તો એ અંગ્રેજ હતા, તો આપણી પોતાની સરકાર છે, અમે તમને ચૂંટ્યા છે અને પછી તમે અમારી સાથે આવો વ્યવહાર કરો તો એ ક્યાં ક્યાં સુધી આપણે કહી શકીએ કે એ સારું કહેવાય નહીં સરકાર માટે. એટલે હું કહું છું કે જેટલા બોટાદના કિસાનો છે કે ક્યાં પણના કિસાનો છે, એ લોકોને અવાજને દબાવવાનું બંધ કરવું જોઈએ સરકારને, કે આપણે કૃષિ પ્રધાન દેશ છીએ, એમાં આપણે કિસાનોને આવી રીતે એનું એનું શોષણ કરીએ એ ન ચાલે.
છે પ્રશ્ન?
Thank you.